પરેશભાઈ, તમે એમ વાત કરી કે ભાઈ દારૂ આસમાન આકાશમાંથી નથી પડતો. કદાચ આપણે માની લઈએ કે દારૂ આકાશમાંથી પડતો તો એની પણ આગાહી કરવી પડત કે નહીં, કે paresh goswami હવામાન નિષ્ણાંત એને આગાહી કરી કે અહીંયા આજે એટલા એટલા ઇંચ દારૂ પડવાનો છે.
પહેલી વાત તો એ છે ભાવિકભાઈ કે આ જીત માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની નથી, આ ગુજરાતની જનતાની જીત છે. કેમ કે વિસાવદરથી ચોક્કસથી ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે. અરે આપણા પ્રધાનમંત્રીને ખબર છે કે ગુજરાતમાં દારૂ મળે છે. બોલો, જુજારુ અને ઈમાનદાર છે ને એ શિક્ષિત વ્યક્તિ છે, એમની પાસે નોલેજ છે, એટલે જે કરશે તે ઘણું બધું સારું કરશે. એની પાસે એક વિઝન છે. ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાય છે એટલે સ્વાભાવિક રીતે જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે કામો થવાના હોય છે એમાં હું ગેરંટી સાથે કહું છું કે ઝીરો ભ્રષ્ટાચારથી હવે આવનારા અઢી વર્ષ ગોપાલભાઈ ત્યાંના ધારાસભ્ય છે.
પરેશભાઈ, તમે એમ કીધું કે ઝીરો ટકા ભ્રષ્ટાચાર, એ વાત તમે કરી, એટલો વિશ્વાસ કઈ રીતે?
ગોપાલભાઈ ઇટાલિયાને બે વખત સરકારી નોકરી મળી, છતાં પણ એ નોકરી છોડીને આવી ગયા. જો એને ભ્રષ્ટાચાર જ કરવો હોય તો ત્યાં નોકરીમાં એના પદ ઉપર પણ ભ્રષ્ટાચાર કરી શકે. એ પોલીસની નોકરી છોડી.
તમે માનો છો કે પોલીસમાં પણ ભ્રષ્ટાચાર થાય છે?
હું નહીં, આખું ગુજરાત માને છે. ખેડૂત એના ખેતરમાં ગાંજો વાવે તો તરત પોલીસને ખબર પડી જાય કે અહીંયા ગાંજો વવાણો છે, તરત એની ધરપકડ થાય. તો આ દારૂ તો સિટીમાંય મળે છે, ગામડામાંય મળે છે, પોલીસને ખબર ના હોય કેવી રીતે? મને ગળે નથી ઉતરતું કે પોલીસને ખબર બહાર આ દારૂ આવતું હોય.
થોડીક પોલિટિકલ તમારી સાથે પણ ચર્ચા કરવી છે. તમે એક પોસ્ટ મૂકી હતી અને એની અંદર ગોપાલ ઇટાલિયાની જીતની તમે એમને શુભકામનાઓ પાઠવી હતી. તમને શું લાગે છે, ગોપાલ ઇટાલિયાની જીત visavadar અને આસપાસના વિસ્તારોમાં જે થઈ અને એ જીતથી જે વિસ્તારમાં જે ઇસ્યુ, જે ઇકોઝોનની લડત તમે લડતા હતા, સતત તમે એની સાથે જોવા મળતા હતા, શું ફાયદો થવાનો?
જો પહેલી વાત તો એ છે ભાવિકભાઈ કે આ જીત માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની નથી, આ ગુજરાતની જનતાની જીત છે. કેમ કે વિસાવદરથી ચોક્કસથી ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે, એટલે વિસાવદરના જે મત વિસ્તાર છે એમાં એનું જે કાંઈ કાર્યક્ષેત્ર આવતું હોય એમાં તો એ કાર્ય કરશે અને ચોક્કસથી સારા કામો કરશે, મને વિશ્વાસ છે. એ વ્યક્તિ જુજારુ અને ઈમાનદાર છે ને એ શિક્ષિત વ્યક્તિ છે, એમની પાસે નોલેજ છે, એટલે જે કરશે તે ઘણું બધું સારું કરશે. એની પાસે એક વિઝન છે, એટલે વિસાવદરનું સારું કરશે. એની સાથોસાથ ઓલ ઓવર ગુજરાતને પણ ફાયદો થવાનો છે, કેમ કે વિધાનસભામાં એને જવાનો મોકો મળશે. એટલે ગુજરાતની અંદર જે જે જગ્યાઓ ઉપર ખોટું થાય છે ત્યાં મજબૂતીથી કાયદા કાનૂન મુજબ અવાજ ઉઠાવશે અને ગુજરાતની જનતા માટે લડશે, બોલશે અને ગુજરાતની જનતાને ન્યાય મળે એ દિશાની અંદર એ કામ કરતા રહેશે. એટલે ઓલ ઓવર ગુજરાતની જનતાની જીત આને આપણે ગણી શકાય છે. હવે વાત છે કે એ વિસ્તારોને શું ફાયદો થશે. ફાયદાની વાત તો આમ છે, આમ તો આ ફાયદા કેટલા પહોંચાડવા એ સત્તા પક્ષના હાથમાં હોય છે, પણ ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાય છે એટલે સ્વાભાવિક રીતે જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે કામો થવાના હોય છે એમાં હું ગેરંટી સાથે કહું છું કે ઝીરો ભ્રષ્ટાચારથી હવે આવનારા અઢી વર્ષ ગોપાલભાઈ ત્યાંના ધારાસભ્ય છે તો ઝીરો ટકા ભ્રષ્ટાચારથી ત્યાં કામ થવાના છે અને પહેલી એવી એવી સીટ બનશે કે ત્યાં ઝીરો ટકા ભ્રષ્ટાચાર હશે અને કામો છે એ પણ સારા થવાના છે. વિસાવદરને ઘણા બધા કામો અટકેલા છે, એની વિધાનસભામાં માંગ પણ કરવામાં આવશે અને સરકાર પાસે ડિમાન્ડ કરી અને એની સાથે લડી અને એ યોજનાઓ પાસ કરાવીને વિસાવદરની જનતાને એનો હક અપાવવામાં આવશે. બીજી વાત છે ઇકોઝોનની તમે વાત કરી. ઇકોઝોન મુદ્દે અમે બે હજાર સોળ થી લડતા આવ્યા. આ કોઈ મુદ્દો આજકાલનો નથી. આના ઉપર તો હું, પ્રવીણ રામ અને અમારા અનેક સાથી મિત્રો છે, અમે બે હજાર સોળમાં પણ આંદોલન કરી ચૂક્યા છે. એ પછી પણ વચ્ચે ઘણી વખત આંદોલનો ચાલ્યા અને ગયા વર્ષે પણ જે ઇકો સેન્સિટિવ ઝોન કાયદો લઈ આવવાની સરકારે વાત કરી તો અમે પાછા એ એ કાયદા વિરુદ્ધ લડ્યા અને લડ્યા એટલે અમને ચોક્કસથી સારું પરિણામ એ મળ્યું કે સરકારે એ કાયદો લઈ આવવાનું મુલતવી રાખ્યું. જે કાયદો બે હજાર ચોવીસના એન્ડમાં આવી જાય એમ હતો એ આજે બે હજાર પચીસ પચાસ ટકા પસાર થઈ ગયું છે, છતાં પણ એ કાયદો સરકાર નથી લાવી શકી. એનું પાછળનું મેઇન કારણ છે કે અમે મજબૂતીથી લડ્યા છે, અમે ખેડૂતોને સાથે રાખીને અવાજ ઉઠાવ્યો છે. હવે અમે સત્તામાં ન હોય છતાં પણ જો અમે અવાજ ઉઠાવીને આ કાયદો રોકી શકતા હોય તો હવે અમારા સાથી મિત્રમાંથી એક છે ગોપાલભાઈ ઇટાલિયા, એ હવે ધારાસભ્ય બનીને વિધાનસભામાં ગયા છે. એટલે વિસાવદરમાં આ કાયદો આવશે તો હજુ પણ અમે જે ભૂતકાળમાં જેટલી તાકાતથી લડ્યા છે એનાથી ડબલ તાકાતથી અમે આ કાયદા વિરુદ્ધ લડવાના છે. અને આ કાયદો અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી આ કાયદો છે એ અમારા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવવા નહીં દઈએ. અને જો સરકાર લઈ આવશે તો એ કાયદો જ્યાં સુધી નાબૂદ ન થાય ત્યાં સુધી અમે આ સરકારની સામે છે એ લડતા રહેશું અને ઝઝૂમતા રહેશું.
પરેશભાઈ, તમે એમ કીધું કે ઝીરો ટકા ભ્રષ્ટાચાર, એ વાત તમે કરી, એટલો વિશ્વાસ કઈ રીતે?
વિશ્વાસ તો હંમેશા દરેક વ્યક્તિ ઉપર હોય છે. આમ તો જીવિત વસ્તુ હોય ને એના ઉપર વિશ્વાસ હંમેશા કરવો જોઈએ અને માણસની ક્વોલિટી હોય ને એના ઉપર વિશ્વાસ કરવો જોઈએ.
હમ
હું જ્યાં સુધી ગોપાલભાઈ ઇટાલિયાને જાણું છું, હું જ્યાં સુધી ગોપાલભાઈ ઇટાલિયાને સમજુ છું, ત્યાં સુધી મને એટલી ખબર છે કે એ માણસ છે ખરેખર શિક્ષિત છે અને શિક્ષિત હોવાની સાથે સાથે પોતે ઈમાનદાર પણ છે અને એની પાસે સંપૂર્ણ દરેક ક્ષેત્રનું સારું એવું નોલેજ છે અને ઝીરો ભ્રષ્ટાચાર છે એટલા માટે હું શબ્દ વાપરું છું, કેમ કે મેં અનેક જગ્યાએ એ માણસની ઈમાનદારી જોઈ, એ માણસની અંદર રહેલો દેશ પ્રેમ જોયો છે, એ માણસની અંદર કાંઈક સમાજ માટે કરી છૂટવાની જે ભાવના જોઈ છે એને કારણે મને ખબર છે કે આમાં ઝીરો ભ્રષ્ટાચાર થશે. હવે ગોપાલભાઈ ઇટાલિયા, આમ તો બધાને ખબર છે કે અત્યારે યુવાનો છે એ સરકારી નોકરી મેળવવા માટે ખૂબ રાત દિવસ એક કરે છે, તનતોડ મહેનત કરે છે. ગોપાલભાઈ ઇટાલિયાને બે વખત સરકારી નોકરી મળી, છતાં પણ એ નોકરી છોડીને આવી ગયા. જો એને ભ્રષ્ટાચાર જ કરવો હોય તો ત્યાં નોકરીમાં એના પદ ઉપર પણ ભ્રષ્ટાચાર કરી શકે. એમની પાસે તો પોલીસની નોકરી હતી, પોલીસની નોકરીમાં પણ ભ્રષ્ટાચાર કરવાના ઘણા બધા વિકલ્પ હોય છે, એમની પાસે ચાન્સ હોય છે, છતાં એ માણસે ચાન્સ નથી લીધો, એ પોલીસની નોકરી છોડી.
એટલે તમે માનો છો કે પોલીસમાં પણ ભ્રષ્ટાચાર થાય છે?
હું નહીં, આખું ગુજરાત માને છે. અને આવું સ્ટેટમેન્ટ આવું સ્ટેટમેન્ટ એક વખત આપણા પૂર્વ મુખ્યમંત્રી પણ કહી ચુક્યા છે કે હા, આવું તો ભ્રષ્ટાચાર થાય છે. અને એ તો દરેક ગુજરાતીએ પોતાની અંદર બેઠેલા આત્માને પૂછવાનું છે કે ગુજરાતની અંદર પોલીસમાં પણ ભ્રષ્ટાચાર થાય છે કે ભ્રષ્ટાચાર પોલીસની દરેક જગ્યાએ થાય છે. પોલીસની અંદર ભ્રષ્ટાચાર ન થતો હોય તો ગુજરાતની અંદર દારૂ કયા કારણસર વેચાય? આ દારૂ જે ગુજરાતની અંદર વેચાય છે, આમ તો શરમની બાબત છે ભાવિકભાઈ. ગુજરાતનો દરેક નાગરિકને તમે પૂછશો એટલે હા પાડશે કે હા, ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે. એક પણ નાગરિક આમાં ના કહી શકે એમ નથી. બધા જ એમ કે હા, દારૂ પણ પ્રતિબંધ છે. છતાં પણ બધાને પાછા પૂછો તો એક પણ વ્યક્તિ એમ ન કહી શકે કે ગુજરાતમાં મળતો નથી. ગુજરાતના બસો ને ત્રેપન તાલુકા છે અને તમે જે તાલુકાનું નામ આપો ને એ તાલુકામાં દારૂ મળે છે. બોલો, હવે બધામાં મળે છે તો આમાં ભ્રષ્ટાચાર ન હોય તો એમને કઈ આ કે આકાશમાંથી પડે છે? આ પણ બીજા રાજ્યોમાંથી સરહદી માર્ગે જ આવે છે. અને આમાં નાનાથી લઈને મોટા કર્મચારી અને નેતાઓ સુધી બધાના જેવું જેનું કદ એવડું એનું કમિશન, એવું બધું આખું ષડયંત્ર ચાલે છે. અને આ ગુજરાતની અંદર દારૂનો વેપાર ચાલે છે, ગુજરાતની અંદર જુગારો ચાલે છે. ગુજરાતની અંદર શું નથી ચાલતું? ગુજરાતની અંદર ઘણી પ્રકારની ગેરપ્રવૃત્તિઓ થાય છે. ભ્રષ્ટાચાર ન હોય તો આ ક્યારેય પોસિબલ બનતું નથી. આજે હું તમને એમ કહું કે હું એક ખેડૂતનો દીકરો છે, ગુજરાતની અંદર ખેડૂતો છે. ખેડૂતને હું તો ઘણી વખત કહું છું, તમારા ખેતરમાં ગાંજો વાવો. દાખલા તરીકે ખેડૂતની વાડી છે એ કદાચ આડાઅવળા રસ્તે હોય, ત્યાં વાહનો ન ચાલી શકે એવા રસ્તે હોય, ખેડૂત એના ખેતરમાં ગાંજો વાવે તો તરત પોલીસને ખબર પડી જાય કે અહીંયા ગાંજો વવાણો છે, તરત એની ધરપકડ થાય. તો આ દારૂ તો સિટીમાંય મળે છે, ગામડામાંય મળે છે, પોલીસને ખબર ના હોય કેવી રીતે? મને ગળે નથી ઉતરતું કે પોલીસને ખબર બહાર આ દારૂ આવતું હોય. એ પોલીસને ખબર છે, નેતાઓને ખબર છે, અરે આપણા પ્રધાનમંત્રીને ખબર છે કે ગુજરાતમાં દારૂ મળે છે. બોલો, હવે પ્રધાનમંત્રીને ખબર હોય છતાંય જો ન રોકાતો હોય તો, અને કોઈ કદાચ એમ માનતો હોય કે ના ના પ્રધાનમંત્રીને ખબર નથી ને એ કદાચ અજાણ છે, તો એ મૂર્ખતા વાળી વાત છે. પ્રધાનમંત્રીને ખબર હોય, મુખ્યમંત્રીને ખબર હોય, ગૃહમંત્રીને ખબર હોય, પોલીસને ખબર છે, બીજા અધિકારીઓને ખબર, બધાને ખબર છે કે દારૂ મળે. એટલે આ બધી ખોટી પ્રવૃત્તિ થતી હોય, ભ્રષ્ટાચાર થાય તો જ થતી હોય. અને હું ચેલેન્જ સાથે કહું છું, ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય વિસાવદરના બને દારૂ જેવી ખોટી પ્રવૃત્તિ ચાલતી હશે ને ધારાસભ્ય તરીકે દારૂના અડ્ડાઓ ઉપર રેડ ના પાડે મને યાદ કરજો. જનતાને સાથે રાખીને જનતા રેડ કરશે. પોલીસને સો નંબરમાં ફોન કરીને બોલાવશે કે આ જગ્યાએ દારૂ છે, પકડો. અને પછી પોલીસ કેમ નથી પકડતી અમે જોશું.
હમ
અરે માણસ ધારે તો શું ના થાય? માણસ ધારે તો આ દેશની શકલ બદલી શકે, એના વિસ્તારની શકલ બદલી શકે. વિસાવદરની શકલ બદલવાની છે. વિસાવદરની અંદર દારૂ જે પ્રતિબંધિત વસ્તુ વેચાય છે એ બંધ કરાવવાનો છે. ત્યાં કોઈ બીજી કોઈ ગેરપ્રવૃત્તિ થતી હશે તો કરાવવાની છે. સરકારી ઓફિસમાં કોઈ સામાન્ય માણસ જતો હશે અને સામાન્ય માણસ પાસેથી પૈસા માગશે તો ત્યાં ગોપાલભાઈ ઇટાલિયા એની સામે લડશે અને એને કોઈ પણ ભ્રષ્ટાચાર વગર, કોઈ પણ લાંચ લીધા વગર કામ કરવા માટે અધિકારીઓને મજબૂર કરશે. એ પીજીવીસીએલ હોય, મામલતદાર કચેરી હોય કે અન્ય કોઈ પણ વિભાગ હોય, દરેક વિભાગની અંદર જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હશે ત્યાં ભ્રષ્ટાચારની સામે ગોપાલભાઈ ઇટાલિયા લડશે. આ મારી ગેરંટી છે.
પરેશભાઈ, તમે વાત કરી કે ભાઈ દારૂ આસમાન આકાશમાંથી નથી પડતો. કદાચ આપણે માની લઈએ કે દારૂ આકાશમાંથી પડતો તો એની પણ આગાહી કરવી પડત કે નહીં, કે paresh goswami હવામાન નિષ્ણાંત એને આગાહી કરી કે અહીંયા આજે એટલા એટલા ઇંચ દારૂ પડવાનો છે?
<laughs> હા, એ તો બરાબર છે. હવે વૈજ્ઞાનિક ઢબે અમે જે આગાહી કરતા હોય, હું પોતે મિટિયોલોજીનો શોખીન માણસ છે, મિટિયોલોજીને સારી રીતે જાણું છું, સમજુ છું, એટલે મિટિયોલોજીના સિદ્ધાંત પર સેટેલાઇટના માધ્યમથી જોઈને અમે વરસાદની આગાહી કરતા હોય ભાવિકભાઈ. પણ દુઃખની વાત અહીંયા એ પણ છે, વરસાદ ક્યારે આવવાનો છે ને એ અમે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકીએ, છતાં પણ હા ગુજરાતની પોલીસ છે એવું કોઈ સેટેલાઇટના માધ્યમથી દારૂ ક્યાંથી આવ્યો એની ગાડી નથી ગોતી શકતું. બોલો, આ અઘરામાં અઘરું કામ અમારું છે.
હમ
વરસાદ ક્યારે આવશે પડે એ કામ અઘરામાં અઘરું છે, એ કામ અમે આસાનીથી કરી અને ગુજરાતની સેવા કરીએ છીએ. પણ અમુક અધિકારીઓ છે એ સેટેલાઇટ કે કોઈ એવી બીજી સિસ્ટમો ગોતીને દારૂ નથી પકડી શકતા. એટલે આ દુઃખની વાત છે. અને મને તો આશ્ચર્ય એ પણ થાય છે, હવે અત્યારે જે આ વરસાદોની મેં આગાહી કરી કે હમણાં વરસાદ તો ધોધમાર પડવાના છે ને આવું દર વર્ષે થાય. ધોધમાર વરસાદ પડે ને ખેડૂતનો પાક છે એ નિષ્ફળ જાય. ખેડૂતનો પાક નિષ્ફળ જાય ત્યારે સરકાર એમ કહે કે અમે સર્વે કરી અને પછી અમે વળતરની જાહેરાત કરશું. સર્વે કરવું તો કે હવે અધિકારીઓ અત્યારે પાણી ભરેલા છે, ખેતરોમાં જઈ શકે એમ નથી. હવે તમે સ્વીકારો છો કે પાણી ભરેલા છે, ખેતરમાં જઈ શકે એમ નથી, એટલે સર્વે નથી થાય એમ, તો પછી હવે આમાં સર્વેની જરૂર જ ક્યાં છે? તમે ન જઈ શકતા હોય ત્યાં પાક કેવી રીતે બચી શકે? તમારે એને વળતરની જાહેરાત કરી દેવી જોઈએ ગામની કે જે ગામમાં અમારી ગાડી નહીં જઈ શકે એ બધા સાબિત થઈ ગયું કે ભાઈ ત્યાં નુકસાની છે, તમે વળતર આપીએ. બીજું, હમણાં ગયા શિયાળાની અંદર ખેડૂતોએ ચણા, ધાણા, પેલું રાયડો, અનેક પ્રકારના પાકનું વાવેતર કરેલું હતું. હવે ખેડૂતોએ પાકનું જે ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું તો સરકારે સેટેલાઇટથી ચેક કર્યું. હવે સેટેલાઇટની અંદર તો ઓલરેડી પહેલેથી જમીન માપણીઓમાં ક્ષતિ છે. ભાવિકભાઈ, ઘણી જગ્યાએ એવું છે કે મારું ખેતર હોય ત્યાં તમારું બતાવે, તમારું હોય ત્યાં મારું બતાવે.
મારું ખેતર હોય ત્યાં રસ્તો પણ કે નદી હોય ત્યાં મારું ખેતર બતાવે. આવી ક્ષતિઓ સેટેલાઇટમાં ઘણા સમયથી છે ને આની વિરુદ્ધ અમે પણ ઘણા સમયથી લડીએ છીએ. હવે એક ક્ષતિ છે ને સ્વાભાવિક રીતે તમારા ખેતરમાં ચણાનું વાવેતર કરેલું હોય, પણ તમારું જો નકશો જીપીએસ થી ખોટો છે એટલે એવું બતાવશે કે તમારા ખેતરમાં ચણા નથી વાવ્યા, તમે ઘઉં વાવેલા છે. કેમ કે સેટેલાઇટ છે એમાં ક્ષતિ છે, એટલે ખેડૂતોને ટેકાના ભાવે એના રજીસ્ટ્રેશન કેન્સલ કર્યા સરકારે. હવે જો સેટેલાઇટથી તમે શું વાવ્યું એ ચેક કરી શકતા હોય તો સેટેલાઇટથી એવું કેમ ના ચેક થઈ શકે કે કોના ખેતરમાં કેટલો વરસાદ પડ્યો અને કેટલું નુકસાન છે? મતલબ કરની અને કથનીમાં બહુ મોટો અંતર છે આ સરકારનો. આ સરકાર છે એ હંમેશા દેવાનું આવે ને ત્યાં અઢાર પ્રકારના નાટક કરે. ને હું તમને એ પણ કહું, મીડિયામાં જેટલી પણ જાહેરાત આ સરકાર કરે ને એ તમે પણ એક પત્રકાર તરીકે એનું કવરેજ લેતા હોય છે. જ્યારે પણ કૃષિ મંત્રી હોય કે કોઈ અન્ય મંત્રી છે એ જાહેરાત કરે કે અમે એટલા રૂપિયાનું આ જે નુકસાની છે એનું વળતરના ભાગરૂપે આ રકમ ચૂકવશું, આ જાહેરાતો કરીને તમને એમ લાગતું હશે ભાવિકભાઈ કે આ ખેડૂતોને મળી ગયું. એ માત્ર તમારા કેમેરા સામે આવીને જાહેરાતો જ કરે છે. વાસ્તવિકતા એ છે કે એ વળતર મળતું નથી. માત્ર બે પાંચ કે દસ ટકા લોકોને કદાચ આપતા હશે. હવે એ એ દસ ટકા કોણ એના સગા છે ખબર નથી, પણ એ દસ ટકા લોકોને આપતા હશે. મોટા ભાગના ખેડૂતોને કોઈ જ પ્રકારનું વળતર આપવામાં આવતું નથી અને ખેડૂતોના નામે માત્ર ને માત્ર આ લોકો છે ને ખોટી ખોટી જાહેરાતો કરતા રહીએ છે. અને પાછા એમ કે અમે ખેડૂતોને આ સહાય આપશું, પેલી સહાય આપશું. અરે સહાય આપો એવી કોઈ સરકારની ઓકાત નથી. ખેડૂત છે એ જગતનો તાજ છે. એ ભાજપ, કોંગ્રેસ, આ દુનિયાની કોઈ પણ પાર્ટી હોય એ બધાનો બાપ છે. એને સહાય આપવા વાળા તમે કોણ? અને સહાય આપો તો ક્યાં તમારા બાપની મિલકત વેચીને આપો છો? એ તો ખેડૂતના કે અન્ય જે આપણી ગુજરાતી જનતા છે, દેશની જનતા છે, એના ટેક્સના પૈસા છે. તમને તો મેનેજમેન્ટ કરવા બેસાડેલા છે, તમારે તો મેનેજમેન્ટ કરવાનું છે. તમે અહીંયા ક્યાં ક્યાં પરસેવો પાડીને લઈ આવ્યા કે તમે ક્યાં તમારા બાપ દાદાની મિલકત વેચીને એમાંથી તમે ચૂકવો છો? એટલે એ પણ અહીંયા શબ્દ છે ને ઘણી વખત ખેડૂતોને અપમાનિત કરે છે કે અમે સહાય આપી. અને ખેડૂતને સહાય માત્ર ભગવાન કરી શકે, દ્વારકાધીશ કરી શકે, બાકી સરકાર બરકારની કોઈ ઓકાત નથી કે ખેડૂતને ક્યાંય સહાય કરી શકે.